તો ખનીજ વિભાગના અધિકારી નરેશ જાનીને લઈને મોટો ખુલાસો થયો છે. ભરૂચના નાના વાસણા અને ઝનોરમાં કરેલી રેડ અને દંડને લઈને આ ખુલાસો. નરેશ જાનીના ત્રીજા કાર્યકાળમાં રેડ થઈ હતી. આરટીઆઈના જવાબમાં ઓફિસમાં ફાઇલ જ નહીં હોવાનો ખુલાસો થયો. અઠ્યાસી લાખ કરતા વધારે દંડ આપ્યાની ફાઇલ જ ગાયબ થઈ ગઈ છે. ફાઇલ ગાયબ થયા શરૂ થતા અનેક તર્ક વિતર્કો શરૂ થયા. એક સાથે બે ફાઇલ અંગે જવાબ ન મળતા ખનીજ વિભાગની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. સરકારી ઓફિસમાંથી ફાઇલ ગાયબ કોણ કરી એ પણ સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. સાથે સવાલ એ પણ છે કે નરેશ જાનીને કોણ મદદ કરી રહ્યું છે, નરેશ જાનીને કોણ આશરો આપી રહ્યું છે અને કયા કયા અધિકારીઓનું નરેશ જાનીને રક્ષણ છે? આ તમામ સવાલો ઉઠી રહ્યા છે આ ફાઇલ ગાયબ થયા પાછળ. અને ઓગણીસ દિવસની પોલીસ પકડથી દૂર છે નરેશ જાની, ત્યારે ફાઇલ પણ ગાયબ છે. આ વસ્તુને લઈને નરેશ જાનીને રક્ષણ કોણ આપે છે, અનેક સવાલો ઉઠી રહ્યા છે આ ઘટનાને લઈને. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા પ્રદીપ કચી આપણી સાથે છે. પ્રદીપ, નરેશ જાની પોલીસ પકડથી દૂર છે, ફાઇલ પણ ગાયબ, અનેક સવાલોના ઘેરામાં.
બિલકુલ રાધા, અગિયાર તારીખના રોજ નરેશ જાની એસીબીની પકડની અંદરથી દૂર થયો હતો અને તે દરમિયાન તેનો વચેટિયો જે છે તે બે લાખની લાંચની અંદર ધરપકડ થઈ હતી. નરેશ જાની જ્યારથી ફરાર છે ત્યારથી અત્યાર સુધી Gujarat First પાસે એક બાદ એક પુરાવા અને એક બાદ એક ખુલાસા કરી રહ્યું છે, પરંતુ તેમ છતાંય નરેશ જાની સામે વિભાગીય કાર્યવાહી જે છે તે નથી કરવામાં આવતી અને અત્યાર સુધીની અંદર ઓગણીસ દિવસ વીત્યા છતાં પણ હજુ નરેશ જાની પોલીસ પકડથી દૂર છે. નરેશ જાનીને કયા અધિકારીઓ જે છે તે છાવરી રહ્યા છે અથવા તો કોણ તેને સપોર્ટની અંદર સામે આવ્યું છે તે એક મહત્વની વાત છે, પરંતુ હજી સુધી નરેશ જાની પોલીસ પકડથી દૂર છે. જો કોઈ અન્ય વિભાગનો અધિકારી હોય છે તો તેને તાત્કાલિક ધરપકડ કરવા માટે પોલીસ વિભાગ કાયદેસરની કાર્યવાહી કરતું હોય છે, એસીબીની ટીમ કાયદેસરની કાર્યવાહી કરતું હોય છે, પરંતુ નરેશ જાની છેલ્લા ઓગણીસ દિવસથી ક્યાં ફરાર છે તેની માહિતી નથી મળી રહી. બીજી તરફ નરેશ જાનીએ પોતાના કાર્યકાળ દરમિયાન પિસ્તાલીસ જેટલી જગ્યા ઉપર રેડ કરી હતી. આ અધિકારિક આંકડો જે છે, જે આંકડાકીય માહિતી મળી રહી છે તે ખનીજ વિભાગના ગાંધીનગરના અધિકારીઓ દ્વારા આપવામાં આવી છે અને એમાંની એક રેડ જે છે કે જે ભરૂચના જનોર ગામે અને બીજી એક રેડ છે ભરૂચના નાના વાસણા ગામે, આ બંને જગ્યા ઉપર નરેશ જાની દ્વારા રેડ કરવામાં આવી હતી અને રેડની અંદર નરેશ જાનીની સાથે સાથે ભરૂચ જિલ્લાના ખનીજ વિભાગના અધિકારીઓ જે છે તે પણ સંકળાયેલા હતા. આ રેડ દરમિયાન લગભગ અઠ્યાસી લાખ કરતા પણ વધારે રૂપિયાનો દંડ જે છે તે ફટકારવામાં આવ્યો હતો અને પરંતુ જ્યારે એ માહિતી સંપૂર્ણ માંગવામાં આવી ત્યારે એ ફાઇલો ક્યાં છે એ ખનીજ વિભાગના અધિકારીઓને જ નથી ખબર. એટલે રાધા, કહી શકાય કે અઠ્યાસી લાખના દંડની ફાઇલ જે છે તે ખાતાની અંદરથી એટલે કે વિભાગની અંદરથી કોને ગાયબ કરી તેની એક વધુ એક તપાસ થવી જોઈએ, પરંતુ હજી સુધી તેની કોઈ પણ પ્રકારની કાર્યવાહી જે છે તે હાથ નથી ધરવામાં આવી. અઠ્યાસી લાખના દંડની સામે મામૂલી રકમ વસૂલી હોય અને બાકીના વાહનો અને જે મશીનરી જે છે તે છોડવામાં આવ્યા હોય, આવા ગંભીર આક્ષેપો જે છે તે ખનીજ વિભાગની સામે થઈ રહ્યા છે. ભરૂચનું ખનીજ વિભાગ હવે શંકાના દાયરાની અંદર ઘેરાયેલું છે, કેમ કે ખનીજ વિભાગના તમામ અધિકારીઓ શંકાના ઘેરામાં એટલા માટે છે કેમ કે અઠ્યાસી લાખ રૂપિયાની દંડની ફાઇલો અને જે વ્યક્તિને દંડ આપવામાં આવ્યા હતા તેના મશીનો પણ ક્યાં છે તેની પણ માહિતી ભરૂચના ખનીજ વિભાગ પાસે ન હોવાનો ખુલાસો આરટીઆઈની અંદર થયો છે. રાધા.
જી પ્રદીપ, આભાર આપનો તમામ વિગતો બદલ. ત્યારે અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહ્યા છે, કારણ કે ફાઇલ ગાયબ છે અને સાથે સવાલ એ પણ છે કે નરેશ જાનીને મદદ કોણ કરી રહ્યું છે, કયા એવા ઓફિસર છે જે તેને છાવરી રહ્યા છે, કોણ તેને આશરો આપી રહ્યા છે, કોણ તેને મદદ કરી રહ્યું છે અને ખાણ ખનીજ વિભાગ પણ અહીંયા સવાલોના ઘેરામાં છે.